નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નોકરી પરથી છૂટીને ઘર તરફ જતી યુવતીને પૂર ઝડપે અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચતા 100થી વધુ દિવસથી હજી હોશમાં આવી નથી. ત્યારે માર્ગ અકસ્માત કરીને નેન્સીને કોમામાં ધકેલી દેનારા ખાનદાની નબીરાને હજી પોલીસ પકડી શકી નથી. વડોદરા શહેરના રેસકોર્સ વિસ્તારમાં આવેલા પશાભાઈ પાર્કના વાસુકી એપાર્ટમેન્ટમાં રહેતી અને એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીના પાંચમા સેમેસ્ટરમાં નેન્સી બાવીસી અભ્યાસ કરે છે. નેન્સી સાથે ન્યૂ અલકાપુરી વિસ્તારમાં આવેલા એક પ્રાઇવેટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં નોકરી પણ કરી હતી. નેન્સી એક મલ્ટી ટેલેન્ટેડ છોકરી છે. નેન્સી નોકરી પરથી છૂટીને ઘર તરફ આવવા નીકળી હતી. તે સમયે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ગેટ પાસે જ પૂરઝડપે ધસી આવેલા એક સ્પોર્ટ્સ બાઇકે એને જબરદસ્ત અડફેટે લીધી હતી. આ અકસ્માત બાદ નેન્સી કોમામાં છે. અકસ્માત સર્જ્યા પછી એને પ્રોડક્ટિવિટી રોડ પરની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. જોકે ત્યાં તેની તબિયતમાં કોઈ સુધારો જોવા મળ્યો ન હતો, એટલે તેને કલાલીની એક ટ્રસ્ટની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. નેન્સીના પપ્પા તુષારભાઈએ જણાવ્યું હતું કે જ્યારથી નેન્સી કોમામાં સરી પડી છે ત્યારથી અમારા ઘરમાં આફતનો પહાડ તૂટી પડ્યો છે. તો અકસ્માતના સીસીટીવી ફૂટેજ સાથે પણ ચેડા કરવામાં આવ્યા હોવાની પણ નેન્સીના પિતાએ શંકા વ્યક્ત કરી છે. તેની સેવા માટે તેની મમ્મીએ શિક્ષિકા તરીકેની નોકરી છોડી દીધી છે. હું પણ બિઝનેસમાં ધ્યાન આપી શકતો નથી. આ મામલામાં નેન્સીના પિતાએ અફસોસ વ્યક્ત કર્યો છે. માર્ગ અકસ્માત કરીને નેન્સીને કોમામાં ધકેલી દેનારા ખાનદાની નબીરાને પોલીસ હજી સુધી પકડી શકી નથી.
તો એવું છે કે 7 માર્ચને દિવસે મારી બેબી એના નોકરીના સ્પેસ ઉપરથી જસ્ટ ગેટની બહાર નીકળતી હતી ને એક સામેથી નાબાલિગ છોકરો જે એની એક કેટીએમ બાઇક લઈને એટલો ફાસ્ટ આવતો હતો કે મારી છોકરીને સીધી ઉતારીને એક્સિડન્ટ પણ ટી શેપમાં થયેલો છે. ને મારી છોકરીને લગભગ ખાસી 10થી 15 ફૂટ એને ઉછાળી દીધી હશે ને મારી છોકરીને માથામાં ગંભીર ઈજા થયેલી હતી. સૌથી પહેલાં અમને 108માં ગોત્રી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ગોત્રીના હોસ્પિટલે કીધું કે ન્યુરોસર્જનનું તમારે આની અંદર કામ છે, એટલે તમારો કેસ બહુ ક્રિટિકલ છે, એટલે તમે કોઈ પણ જગ્યાએ ખાનગી હોસ્પિટલમાં લઈ જાઓ. ત્યાંથી અમે આપણે અહીંયા આકોટામાં હવેલીની સામે વિન્સ હોસ્પિટલમાં આવ્યા. વિન્સ હોસ્પિટલમાં આવીને ત્યાં અમે એને દાખલ કરી છે. લગભગ ત્યાં અમે લગભગ 2-2.5 મહિનાથી ઉપર ત્યાં સમય અમે કાઢ્યો છે વિન્સમાં. ને ડૉક્ટરનું એવું કહેવું છે કે બીજું બધું તો છે, પણ ગંભીર ઈજાની હિસાબે અત્યારે અનકોન્શિયસ છે. સ્ટાર્ટિંગમાં તો પહેલાં એ તો કોમામાં હતી, અત્યારે અનકોન્શિયસ છે. એ બોલી કે કશું તો કે ખાલી આંખ જ ખોલે છે.
અત્યારે ક્યાં એડમિટ કર્યું?
અત્યારે અમે ત્યાંથી કાઢીને અમને વિન્સના ડૉક્ટરોને બધા અમને સારી એવી મદદ કરી છે, અમને સાથ આપ્યો છે એ લોકોએ. ને અમને પૈસાની સંકળામણની હિસાબે અમે અહીંયા ટ્રસ્ટની હોસ્પિટલ રામકૃષ્ણ પરમહંસ સો ફાઉન્ડેશનમાં આવેલ જ કલાલીમાં.
કેટલા દિવસથી આ
સાહેબ, છેલ્લા લગભગ 3 મહિનાથી આ પરિસ્થિતિ એવું ગણો તો તમે ચાલે ને રોજ ખર્ચો એવો છે. અત્યારે મારો ધંધો બંધ છે, મારી મિસિસની નોકરી બંધ છે, ઘરના ખર્ચા, દવાખાના ખર્ચા બધા જ અમારા માટે કાઢવા બહુ અઘરા પડી રહ્યા છે. ને જે છોકરો કર્યો છે, અમારા સોર્સિસ પ્રમાણે છોકરો શાંતિથી બહાર ફરી રહ્યો છે, જેની ગાડી છે એ પણ શાંતિથી ફરી રહ્યા છે. એ લોકોને પોલીસે કશું કર્યું નથી. ને અત્યારે હમણાં જ નવો તાજો તાજો દાખલો હતો કે પૂનામાં આવી રીતે એક એક્સિડન્ટ થયો છે, એને પોલીસે કર્યો, તો અમારા કેસની અંદર કેમ પોલીસ ના કરે? કાયદા તો બધી જગ્યાએ સરખા, તો અમારા કેસની અંદર આ રીતનું કેમ ના થઈ શકે? એવી અમારી માંગણી છે. અને અમને ને અમારી છોકરીને ને અમને ન્યાય જોઈએ છે. ને અમને અત્યારે પૈસાની ને બહુ સંકળામણ ને બહુ તકલીફ છે. અમારા સમાજે કે બધાએ અમને અમારી રીતે બધાએ પોતપોતાની રીતે અમને જાણતા અજાણતા કેટલા જણોએ અમને મદદ કરી છે, પણ આનો ખર્ચો અત્યારે કોઈ પણ વસ્તુ નક્કી ના કરી શકે, ન તો ડોક્ટર કહી શકે છે, ન તો બીજા કોઈ કહી શકે કે આની અંદર કેટલું ચાલશે. છોકરીને અહીંયા રજા આપ્યા પછી પણ ઘરે અમારે નર્સ કેર જોશે, આ બધું જોશે, એના ખર્ચા ને એની પાસે અમારે કોઈને કોઈ અમારે પેરેન્ટની અંદર કોઈ પણ એક જણા હાજર ના હાજર રહેવું પડે એવી પરિસ્થિતિ છે. અમે વેપાર ધંધો ક્યારે ચાલુ કરી શકીએ એવું કશું જ નહીં. અત્યારે પૈસાની તો સખત અમને તકલીફ છે. બેબી એમએસ યુનિવર્સિટીમાં લોમાં ભણતી હતી. એનો 5 વર્ષનો એજ્યુકેશન કોર્સ હતો. એ ભણીને એને ઓસ્ટ્રેલિયા જવું હતું. એને પરીક્ષા પણ ઓસ્ટ્રેલિયા માટે આપેલી હતી નીટની, એને પણ એમાં 8 પોઈન્ટ આવ્યા છે. હમણાં પૂનામાં એને એક ઇવેન્ટ કર્યો હતો, મારું યુનિવર્સિટીમાંથી લઈ જાય છોકરાઓને, બે બસ લઈને લઈ ગઈ હતી, ત્યાં પણ એને એવોર્ડ મળ્યો હતો. ડાયરેક્ટર ઓફ જનરલનો એવોર્ડ મળેલો છે મારી છોકરીને. મારી છોકરીના જનરલી આખા જે 5 વર્ષ એજ્યુકેશન કોર્સની અંદરમાં 77 ટકાની આજુબાજુ આવેલો છે. હા, નોકરી પણ એ નોકરી પણ કરતી હતી સર. એનો ખર્ચો કાઢવાની એ સેલ્ફ મોટિવેટેડ હતી, એટલે પોતાનો ખર્ચો પોતાની જાતે જ કરવા માંગતી હતી. ને એક વાત એવું મને એવું કહેતી હતી કે પપ્પા, તમે ખાલી મને એક વખત ઓસ્ટ્રેલિયા મોકલી દો, એટલે હું મારે અને મારી નાની બહેનનો ખર્ચો હું જાતે કરી લઈશ. સર, પોલીસ તંત્રની અંદરમાં અમે પોલીસને પૂછે, પોલીસ કહે છે કે જે એને મેડિકલની હિસાબે અમે એને પેલી જામીન નથી, મેડિકલ સર્ટિફિકેટની હિસાબે અમે ધરપકડ નથી કરી. પણ મારું એવું કહેવું છે કે ભાઈ ચલો, જે છોકરો ચલાવતો હતો નાબાલિગ, એને ધરપકડ નથી કરી કે પેલા નથી, પણ જે છે જેની માલિક છે એના માલિકને તો ધરપકડ કરો કે માલિકે આ ગાડી આ છોકરાને આપીને અત્યારે અમે આ સંક્રમણ થયા છે, તો મને એવું લાગે છે કે એના માલિકને તો ધરપકડ કરવી જ જોઈએ પોલીસે.
જ્યાં સુધી નહીં કરી ત્યાં સુધી અમને ખબર નથી શા માટે નથી કરી કે શું છે એમાં.
અત્રે ઉલ્લેખનીય છે કે નેન્સીના માર્ગ અકસ્માત અંગે લક્ષ્મીપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, પણ હજી સુધી પોલીસે કોઈ નક્કર પગલાં લીધા નથી. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યન વ્યવસ્કર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.